નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા Maths equal Magicમાં તમારું સ્વાગત કરું છું. જોઈએ આજે ધોરણ 6 વિષય ગણિત ચેપ્ટર નંબર 11 બીજગણિત સ્વાધ્યાય 11.1 માં દાખલા નંબર 7. રાધા ચોક પાવડરની મદદથી ડોટ રંગોલી દોરે છે. દરેક હારમાં 8 ડોટ છે. તેની રંગોલીમાં આર હારમાં કેટલા ડોટ હશે? અને પછી બે પ્રશ્ન પૂછ્યા છે, જો 8 હાર હોય તો કેટલા ડોટ હશે અને જો 10 હાર હોય તો? જવાબ બહુ ક્લિયર છે. ચાલો, એક હારમાં 8 હોય, એક હારમાં 8 ડોટ હોય તો 8 માં શું થશે? અઠ્યો અઠ્યો 64, અને 10 માં શું થશે? 80. પણ પહેલા આના માટેનો નિયમ અને પછી વ્યવસ્થિત આપણે આન્સર લખવાનો છે. તો નિયમ લખવા માટે ફરીથી બે વસ્તુની જરૂર પડશે. એક હારમાં કેટલા ડોટ છે એ જે આપણને આપેલું છે અને હારની સંખ્યા જે આપણને આર લેવાનું કીધું છે. ક્લિયર છે? ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે શું લખશું? જે વેરિયેબલ ચલ હોય એ, એટલે કે રંગોલીમાં હારની સંખ્યા કેટલી છે? આર. તો પહેલા આપણે લખીએ હારની સંખ્યા. હારની સંખ્યા, હારની સંખ્યા કેટલી થઈ ગઈ? આર. હવે શું લખવાનું? એક હારમાં કેટલા ડોટ છે એ. એક હારમાં ડોટની સંખ્યા જે આપણને ક્વેશ્ચનમાં આપી હશે એ કેટલું છે? 8. સોરી, એક હારમાં ડોટની સંખ્યા કેટલી છે? 8. હવે આપણે લખવાનો નિયમ. નિયમમાં શું કરવાનું? આ બંનેનો ગુણાકાર, 8 અને આર નો ગુણાકાર એટલે 8 આર. હવે આપણને બે પ્રશ્ન પૂછ્યા કે જો 8 હાર હોય તો કેટલા ડોટ હશે, બરાબર? જો 8 હાર હોય તો ડોટની સંખ્યા, ડોટની સંખ્યા બરાબર. આપણો નિયમ શું છે? 8 આર. હવે હાર કેટલી લેવાની છે? 8. એટલે આર ની જગ્યાએ આપણે કેટલા યુઝ કરશું? 8. તો 8 ગુણ્યા 8 એટલે કે અઠ્યો અઠ્યો 64, તો 64 ડોટ્સ હશે, બરાબર? ચાલો, હજી આપણને પ્રશ્ન પૂછ્યો છે 10 હોય તો આપણે ફરીથી લખશું કે જો 10 હાર હોય તો ડોટની સંખ્યા. આવા દાખલા એટલે પહેલા તો નિયમ જ લખવાનો. આપણો નિયમ શું છે? 8 હાર. ચાલો, હારની સંખ્યા આર છે, બરાબર? હવે હારની સંખ્યા કેટલી લેવાની છે? 10. તો 8 અને 10 નો કરવાનો ગુણાકાર, એટલે 8 દાન 80, તો 80 ડોટ્સ હશે.